Lathi પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સાંસદ ભરત સુતરિયાની ઉપસ્થિતિમાં વરણી. Lathi પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. Lathi પાલિકા પ્રમુખ પદે દયાબેન જમોડની વરણી કરવામાં આવી હતી. ઉપપ્રમુખ પદે બાબુભાઈ ધોળકિયાની વરણી કરાઈ હતી, જ્યારે કારોબારી ચેરમેન પદે પારુલબેન ડેરની વરણી કરવામાં આવી હતી. પ્રદેશ ભાજપે મેન્ડેટ આપી અને પાલિકાના હોદ્દેદારોની વરણી કરાઈ હતી. amreli સાંસદ ભરત સુતરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગોબરભાઈ જમોડ છે. સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું. મારા ધર્મપત્નીનું નામનું જે મેન્ડેટ આપેલું છે, પછી ભરતભાઈ સુતરિયા સાંસદશ્રીનો આભાર માનું છું, ધારાસભ્ય જનકભાઈ તળવિયાનો આભાર માનું છું અને લાઠીના સર્વે મતદાતાનો આભાર માનું છું કે જેઓએ અમને ટિકિટ અપાવીને જીત મેળવી અને પ્રમુખ પદે નિમણૂક કરી છે.
કેવી ખુશી છે તમારા ધર્મપત્ની પ્રમુખ?
ખૂબ જ ખુશી છે.
પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે, શું કહો છો?
આજરોજ પ્રદેશ ભાજપના મેન્ડેટ મુજબ Lathi નગરપાલિકામાં પ્રમુખ પદે દયાબેન ચેતનભાઈ જમોડ તથા ઉપપ્રમુખ પદે આપણે બાબુભાઈ ધોળકિયા અને કારોબારી ચેરમેન તરીકે પારુલબેન ડેરની નિયુક્તિ થતાં હું એમને અભિનંદન પાઠવું. સાથોસાથ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સિંચાઈ મંત્રી શ્રી CR પાટીલનો પણ ખૂબ આભાર માનું છું, કેમ કે યોગ્ય અને સક્ષમ વ્યક્તિની નિમણૂક કરી છે. અને આવનાર સમયમાં જે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ જે રાજ્યમાં જે વિકાસ યાત્રા ચાલી રહી છે તેમાં પણ Lathi ખૂબ સહભાગી થશે, તેનો અમને ખૂબ આનંદ છે.
લાઠીનો પ્રથમ વિકાસને લઈને શું કહેશો તમે?
લાઠીની અમારે પ્રાથમિકતા એ છે કે લોકોને જે પ્રાથમિક સુવિધાઓ છે કે પાણી છે, રોડ, રસ્તા, ગટર, એ મારી પ્રાથમિકતા રહે છે.